વિરાટ કોહલી દિલ્હી પહોંચતા જ ગૌતમ ગંભીરે દિલ જીતી લીધા, નિવૃત્તિ અંગે આપ્યું મોટું નિવેદન. ભારતે વેસ્ટ ઇન્ડીઝ હરાવીને ટેસ્ટ શ્રેણી જીતી અને આ જીત સાથે બે ઝીરોથી શ્રેણી જીત પણ મેળવી. જોકે આ જીત પછી ગૌતમ ગંભીરે વિરાટ કોહલી વિશે મોટું નિવેદન આપ્યું. ગૌતમ ગંભીરે રોહિત અને વિરાટની નિવૃત્તિ અંગે જે કહ્યું સાંભળી બંનેના ચાહકો ચોક્કસ ખુશ થશે, જાણો ગંભીરે શું કહ્યું. દિલ્હી ટેસ્ટમાં વેસ્ટ ઇન્ડીઝને સાત વિકેટથી હરાવ્યા બાદ ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગૌતમ ગંભીરના વિરાટ કોહલી પર નિવેદન વાયરલ થઈ રહ્યું છે. ટેસ્ટ શ્રેણીમાં જીત પછી વિરાટના ભવિષ્ય વિશે પૂછવામાં આવતા ગૌતમ ગંભીરે પોતાના જવાબથી ચાહકોના દિલ જીતી લીધા. મેચ પછી રોહિત અને વિરાટના આગામી ચોવીસ મહિનામાં નિવૃત્તિ લેવા વિશે પૂછવામાં આવ્યું ત્યારે ગંભીરે કહ્યું કે વર્લ્ડ રેકોર્ડ વર્લ્ડ કપ અઢી વર્ષ દૂર છે. હું વર્તમાન વિશે વિચારી રહ્યો છું અને તે સૌથી મહત્વપૂર્ણ છે. ગૌતમ ગંભીરે વિરાટ અને રોહિતની પ્રશંસા કરતા કહ્યું, રોહિત અને વિરાટ બંને ઉત્તમ ખેલાડી છે. ઓસ્ટ્રેલિયામાં તેમનો અનુભવ ખૂબ ઉપયોગી થશે. આશા છે કે તેમનો પ્રવાસ સફળ રહેશે અને વધુ મહત્વનું એ છે કે એક ટીમ તરીકે અમારી પાસે સફળ શ્રેણી હશે. કોઈપણ ખેલાડીને બહાર કરવો હંમેશા ભાવનાત્મક હોય છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.